બોટાદ જિલ્લામાં ગત વર્ષ કરતાં ઓછા વરસાદથી જિલ્લાના મોટાભાગના ડેમો ખાલી જો સારો વરસાદ નહીં થાય તો સિંચાઈના પાણીની થઈ શકે છે સમસ્યા જિલ્લામાં ભીમદાર ડેમ ખાંભડા ડેમ ઉતાવળી ગંગા હેલોઇત્રિયા લીંબાળી માલપ્રા કાનિયાટ સુખવાદર સહિત નવ ડેમો આવેલા છે જિલ્લાના અમુક ડેમોમાં વરસાદથી બે ફૂટથી પાંચ ફૂટ પાણીની નહીવત આવક થઈ છે ડેમમાં પાંચ ટકા જેટલું વરસાદી પાણી ભરાયું છે જ્યારે સૌથી વધુ કાનિયા ડેમમાં જેટલું પાણી ભરાયું છે ગયા વર્ષ કરતા વરસાદ ઘણો ઓછો છે જેથી જિલ્લાના તમામ ડેમોમાં પાણી ઓછું છે બોટાદ જિલ્લાના મોટાભાગના ડેમોમાં પંપિંગ કરી પાણી ભરવામાં આવતું હોય છે ત્યારે ચોમાસાને હજુ બે મહિના બાકી છે જેથી સારો વરસાદ થવાની આશા મારું નામ જયસિંહભાઈ હરસિંહભાઈ સુગર બોટાદ સિંચાઈ વિભાગના કાર્યપટક ઇન્જિનિયર તરીકે ફરજ બજાવું છું સાહેબ બોટાદ જિલ્લામાં કેટલા ડેમો આવેલા છે અને તેની સ્થિતિ શું બોટાદ જિલ્લામાં નવ ડેમો આવેલા છે એમાં ભીમડા ખામડા ઉતાળી ગોંદા ગેરલો ઇતરિયા લીંબાળી માલપરા ખામડા અને કાનિયાળ અને સુગાદરતી શું છે તેની સિટીમાં અત્યારે બાસઠ ટકા પાણી ખામડામાં છે સિંચાઈનું નર્મદા કેનાલનું પાણી થોડુંક થોડેલું હતું આગળનું સિલક હતું એટલે અત્યારે બીજું વીસેક ટકા બીજું આવ્યું પાંસઠ ટકા જેવું પાણી થયું છે અને સુગવાદરમાં અત્યારે પીવા માટે એકસો પંચ્યાસી એમ જેમ પાણી આપણે નાખ્યું છે આવક વરસાદની એકસો પંચ્યાસી એમ વરસાદ છે પણ આવક થઈ નથી એટલે અમે પાણી ડિફ્ટ કરીને નાખીએ છીએ કારણ કે સાયલા સુરેન્દ્રનગર પાણી પીવા માટે આપીએ છીએ અને બીજા ગામમાં સોળ ટકા નાદબુ પાણી છે અને ઓછામાં ઓછો ત્રણ ટકા પાણી ભીમળાદમાં છે એટલે સોળ ટકા કાનીયાડમાં છે એટલે લીંબાળીમાં માલપાડામાં બે ત્રણ ત્રણ ફૂટ પાણી આવ્યા છે નવા બાકી બીજા ડેમોમાં પાણી ગામડામાં લગભગ ચાર પાંચ ફૂટ પાણી આવ્યું છે અને લીંબાળીમાં બી બે ફૂટ પાણી છે બે વર્ષની સરખામણી વરસાદ ઘણો ઓછો છે વીસેક ટકા વરસાદ થયો છે ગેસરમાં અને બીજો આવશે એવી અપેક્ષા છે જે બે મહિના છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર પાણી આવશે એવી શક્યતાઓ છે